નમસ્કાર દર્શક મિત્રો, નવા સંકટ માટે ફરીથી તમામ તૈયાર રહેજો. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં એક સાથે મજબૂતથી લઈને ભયંકર ત્રણ વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે અને ત્રણે ત્રણ વાવાઝોડાનું સાયક્લોનિક સિસ્ટમનું મજબૂત અને અતિ ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને હવે આ વાવાઝોડા દરિયાના માધ્યમ થકી ભારત દેશ તરફ ગતિઓ કરતા જોવા મળવાના છે. આમ આગામી દિવસોની અંદર અને આજની બપોર પછી અને મોડી રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ જોવા મળી શકે છે. દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોની અંદર તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. નવા વાવાઝોડા સક્રિય થવાને લઈને ફરીથી ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. સાથે જ પવનની તીવ્રતા આ વિસ્તારોની અંદર એકસો વીસથી એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને સાયક્લોનિક સિસ્ટમના એક સાથે ત્રણ ત્રણ મજબૂત ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા સક્રિય થવાની સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતાની સાથે એક મજબૂત અને ભયંકર નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે બંગાળની ખાડીના શ્રીલંકાના નજીકના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર પણ પવનોની હલચલની વચ્ચે એક હવાનું હળવું દબાણ ભારે અસર દર્શાવતું હોય તેમ એક નવું ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં નવા નવા વાવાઝોડા, ડીપ ડિપ્રેશન અને બની રહેલા નવા લો પ્રેશરને લઈને દેશના ભાગોમાં સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પવનની તીવ્રતાની વચ્ચે ભયંકર હિમવર્ષાનો જોરદાર માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન હિમાલયના વિસ્તારથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારો સુધી પોતાનો ઘેરાવો મજબૂત બનાવી રહેલો જોવા મળી રહ્યો છે. તે જ રીતે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોથી ઈરાન, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ સિસ્ટમની દિશા બદલાવાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર પણ એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેમાં કચ્છ, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાને લઈને ઠંડીના પ્રમાણમાં ભારે પ્રમાણની અંદર વધારા થવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે. ભર શિયાળા દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ફરીથી આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. દરિયાની અંદર બની રહેલી નવી નવી અને અતિ ભયંકર વાળી નવી સિસ્ટમોના ઘેરાવાને લઈને દરિયામાંથી હવે આ સિસ્ટમો ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની દિશા અરબ સાગરને બંગાળની ખાડીના દરિયામાંથી પોતાની દિશા બદલીને હવે ભારત દેશ તરફ ગતિ કરતી હોવાને લઈને દેશના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં એકાએક મોટા પલટાવ જોવા મળી ચૂક્યા છે, જેને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં હાલ અત્યારે ભયંકર ઠંડીના માહોલની વચ્ચે ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરો ભયંકર જોર દર્શાવતી હોવાને લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારોની અંદર, તિરુચન્નવેલ્લીના વિસ્તારથી તિરુચપલ્લીના વિસ્તારોની અંદર, કોયમ્બતુરના વિસ્તારથી બેંગલુરુનો વિસ્તાર, નેલ્લોરના વિસ્તારથી ચેન્નઈનો વિસ્તારને વેલ્લોરના વિસ્તારથી મંગલુરુના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર રીતસરનું ભયંકરથી લઈને અતિ ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન મેઘરાજા રોષે ભરાણા હોય તેમ પોતાની સાબેલા ધાર વરસાદની ચડી દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની દિશા પલટાતી હોવાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે અને હવે પવનો ગુજરાત ઉપર પોતાની દિશા બદલાવીને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમની અસરો અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાને લઈને કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ફરીથી ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ઠંડીનું મોજું ગુજરાતના વિસ્તારો ઉપર ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો ઉપર વાદળોના ફરીથી તીવ્ર ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. વાદળોના ઝુંડને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર અને ભેજના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી ચૂક્યો છે. સાથે જ દક્ષિણીય ભારતના વિસ્તારથી આવી રીતના મધ્ય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી ચૂક્યો છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દેશના ભિન્ન ભિન્ન પંથકો અને પ્રદેશોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મુંબઈ, બેલગાંવ, જલાના, ઇન્દોરના વિસ્તારથી હૈદરાબાદ, નાગપુર, ગુજરાતની અંદર અહેમદાબાદનો વિસ્તાર, મુંબઈના મંગલુરુના વિસ્તારથી બેંગલુરુનો વિસ્તાર અને મદુરાઈના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર પલટાવની સાથે પવનની તીવ્રતા સાથે માવઠાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. અને માવઠાના સંકટને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં આગામી કલાકોની અંદર ભાવનગર, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી અલંગનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, મોરબીના જિલ્લાથી લઈને સુરેન્દ્રનગરના ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડના વિસ્તારથી દરિયાકાંઠે આવેલો પોરબંદરનો વિસ્તાર, વેરાવળના વિસ્તારથી ઉનાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં તોફાની પવનોની લહેરોની સાથે આવનાર ત્રણ દિવસની અંદર દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. તે જ રીતે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનોની લહેરો અત્યારે તીવ્ર બનીને ભેજના પ્રમાણની અંદર વધારા સાથે ફરીથી હલચલ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વધતી જોવા મળી રહી છે. અને તમે લાઈવ જોઈ શકો છો, વાદળોનો તીવ્ર પટ્ટો અત્યારે દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી ચૂક્યો છે, જેની અસરોને લઈને આવનારી કલાકોમાં વલસાડ, બીલીમોરા, વનસાડા, આહવા, સાપુતારા, વાપીના દરિયાઈ કિનારાના વિસ્તારથી નવસારીનો જિલ્લો, સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ, કોસંબાના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, ડેડિયાપાડા, સિનોર, ભરૂચના વિસ્તારથી દહેજના દરિયાઈ કાંઠાના પંથકોના વિસ્તારોની અંદર, જાંબુસર, કરજણના વિસ્તારથી સિનોર, ડભોઈના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અને હવે માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ સિસ્ટમની અસરોને લઈને ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. ઘોર અંધકારની વચ્ચે અહેમદાબાદના જિલ્લાથી લઈને ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાની કપડવંજના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણ અઢારથી લઈને સત્તર ડિગ્રી અને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ધોળા દિવસે અંધકાર ફેલાતો જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ સક્રિય બનતું હોય તેમ અહેમદાબાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે અસરો વધતી હોય તેમ તોફાની પવનની તીવ્રતાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને માવઠાનું નવું સંકટ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે કચ્છ ઉપર પણ વાદળોના તીવ્ર ઝુંડની સાથે પવનોની તીવ્રતાને લઈને અત્યારે ઠંડીનું મોજું ભારે અસર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. ખાવડ, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, નળિયાના વિસ્તારથી લખપતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોના વિસ્તારોની અંદર આમ સંપૂર્ણ કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ જોવા મળી ચૂક્યા છે અને કચ્છની અંદર સિસ્ટમોની અસરોને લઈને ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને આગામી કલાકોમાં હળવા વરસાદની પૂર્વાનુમાનની સાથે આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર સુઈગામ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ફરીથી દબાણ વધતું હોવાને લઈને અને દરિયાની અંદર જે અત્યારે ફરીથી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે. દરિયાની અંદર વાવાઝોડાની ભયંકર અસરો વધતી હોવાને લઈને આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર દેશના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભયંકર પવનની તીવ્રતાની સાથે વાવાઝોડાની તીવ્ર અસરોને લઈને માવઠું ને કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે.